હા, એ આમાં જ આવે. માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. બાકી મિત્રો વાગી ગયા છે સાડા બાર જેવો ટાઈમ હાલે. હરદીપ કાકાને જવાર વાટવાનું કામકાજ ચાલુ. હાલો જાય અહીં દેખાડી ભરવાનું બધું. હાલો વિડીયોને કન્ટિન્યુ, વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કરીએ બ્લોગ્સને કન્ટિન્યુ.
ઓલી તો એ ક્યાં ઓલા રોડા.
હા, એ આમાં જ આવે. મિત્રો જો હાલે જવાર વાટવાનું કામકાજ ચાલુ. હવાનું વાઢ્યું હતું, સાડા નવ દસ જેવો ટાઈમ થવા આવી ગયો. એટલું બધું વાઢ્યું છે. બાકી ઘઉંમાં મિત્રો આપણે કેળા હોય તો સીલો વિલો નાખી દો, બહુ એટલું બધું વાંધો જ નહીં. એમ તો થોડું વધારે થઈ જાય, એટલા બધા ઢેરા નહીં, થોડા ઘણા ઢેરા. બાકી જવાર ભરવાનું જડી વાઢવાનું કામ ચાલુ હાલે છે. રામિયા પણ જો પૂરા વારે છે, પૂરા વારીને ડાયરેક્ટ લીલે લીલી પીઠે જવા દેવાની છે. આ બધું કામકાજ હાલે. હરદીપ પાકો લઈ આવ્યો છો ટ્રેક્ટર, સવારના ગામમાં પડ્યું હતું, ટોલી હતું. બાકી હવે ભરીને જવાનું છે પીઠે. તમને દેખાડશો કે વિડીયોને કન્ટિન્યુ કરતા આ રીતના પૂરા કરી લીધા છે. બાકાજી કી બોલાવે રામિયા પર જઈ બાકી પૂરા પૂરા હમવાટી બોલાવે હે. ભલે હું તો આખો વીડિયો દેખાડશું. વારે છે પૂરા, બે ત્રણ મજૂર હે, વાટે છે જવાર પણ. મિત્રો આની એટલી વટાણી છે. ચા આવ્યો તો ચા પાણી બે બેસી ગયા છે. એટલી વાટીએ ફરીથી જો મજૂરા ચાલુ કરી દે ને બે જણા વાટે ને બે ત્રણ જણા મિત્રો પુરાવાની રીતનું છે. હવે બપોર થાય મિત્રો બે ફેરા નાખી દેવાના છે.
મારી પાસે પૂરો હું નહીં મજા આવે.
કયો અહીંયા રાખ, ઓલી ભરાઈ જાય. એ પછી આમ ભરી પીડાવે એક આમ ને એક આમ.
તો મિત્રો હાલે ભરવાનું કામકાજ ચાલુ, બાકી અડધી જેટલી ટોલી એટલું ભરી લીધું હે. લતીફ કાકો ખડકે રામ આપા નાખે હે પૂરા ઉપર ઉપર. મિત્રો પંદર સોળ કિલો તો પૂરો લગભગ અંદાજે એક હશે, એટલી બધી વાવી એટલી હે. અને મને બાકી વાઢવાનું કામ ચાલુ હજી વેલો ફેરો મિત્રો જોઈ ભરે હે, કેમ કે આપણે થોડું ઘણું હે ને મિત્રો ગારીમાં ઓલો નળો એમ હે એટલે હેરખી હેરખી ભરી તો વાંધો ન આવે. તૂટી ગયો. તો મિત્રો વાગી ગયા સાડા ચાર જેવો ટાઈમ, બાકી ટ્રેક્ટર ભરાઈ ગયું એટલું એંસી નેવું મણ જેવું મિત્રો લાગે અંદાજે, કેમ કે એટલું બધું કંઈ વધારે ભરાય એમ છે નહીં. એક તો મિત્રો આપણે ઘઉં વાળું ખેતર છે, થોડું ઘણું લીલું છે, બાકી ગારીમાં થોડી ઘણી મિત્રો હાકડી છે એટલે નડે એમ છે, એટલે માપી મળી ભર્યું એટલું બધું. હાલો જાય ક્યાંય અડે નથી અડતું જોઈએ. બાકી માણસ તો જાય વીડિયો દેખાડી દો થોડું ઘણું જે ચાલતું છે. બ્લોગ્સને કન્ટિન્યુ કરતા રહીજો.
એ વાત નાખી બધું વચમાં છે.
હા.
હોય કે ધક્કો મારવો તો હે.
હા ઉપર ઉભાડ દે ને મોર
એમ નથી વાંધો.
રેડી હાલે. તો મિત્રો જાય માણાવદર નાખવા માટે ભરી લીધો હબવનો ફેરો, બારી બારીમાં નડે કે નહીં જોઈ લઈ. હાલો તળ હે મિત્રો ઠામુક ઊંડું.
હાલવા દે તો હલવા દે, હાલવા દે.
હે
ગમે એનો લાગે તો
કાકા લે
કાંઈ ન થાય તો તારે હટી જાય.
રવાડા નાખી દે ટાઈમ. તો મિત્રો આપણો જો વારો આવી ગયો હવે એકાદ બે દિવસની અંદર જો મિત્રો અહીં નાખવા આવવાનું થાય. મિલી પીઠો હે મિત્રો લીલો જે અહીં સાઈડમાં જે વેજ બ્રિજનો કાંટો અહીંથી આગળ જ છે. ત્યાં મિત્રો આગળ આગળ વારો આવી ગયો છે. સવારમાં બે ચાર દિવસ કરી મિત્રો નાખવા જવાનું થાય. અહીંયા થોડાક દિવસ વીડિયો તમને દેખાડી. બાકી અત્યારે જઈએ લીલે પીઠા નાખવા માટે ગૌશાળા છે અહીંયા. તો મિત્રો ભોગી ગયા છે ગૌશાળા. બાકી નાખવાની હે જવાર. ટાટું બાટું ખોલી નાડો બાડા ખોલ નાખી ઉલાર નાખશું આપણે. હા હાકો કર્યો હવે. હા
पहले खलवा देते हैं, फिर लोहाई करते हैं।
હરકે ટાટ કઈ ને
ઓલું ધૂમરું રેડી છે ને
તું પણ લોક કરવી જોઈએ ને તારે. હો હાઈડોલી લોક કર.
કર્યું કર્યું.
ઉલરવા દે થોડુંક.